આર્મીની અગ્નિવીર ભરતી પ્રક્રિયા 2025ની પરીક્ષામાં ન્યાય મેળવવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સરકાર દ્વારા આર્મીની અગ્નિવીર ભરતી પ્રક્રિયા માટે જાહેરાત કરવામાં આવી હતી, જેમાં છોટાઉદેપુર જિલ્લાના અનેક વિદ્યાર્થીઓએ ફોર્મ ભરી અને પરીક્ષા આપી હતી. પરંતુ પરીક્ષા બાદ રિઝલ્ટ આવતા તેઓ સાથે અન્યાય હોવાનું જણાતા તેઓએ આર્મીની પરીક્ષામાં અન્યાય થયો હોવાનો અહેસાસ થતાં ન્યાય મેળવવા માટે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરના દ્વાર ખખડાવ્યા હતા. આજરોજ તેઓ ન્યાય મેળવવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તેઓ દ્વારા જણાવ્યું હતું કે તેઓ છેલ્લા 2-3 વર્ષથી આર્મીની લેખિત તેમજ શારીરિક પરીક્ષાની તૈયારી કરી હતી અને તેઓએ લેખિત પરીક્ષા પણ આપી હતી અને તેઓને ખાતરી છે કે પરીક્ષામાં તેઓએ ખૂબ જ સારો દેખાવ કર્યો છે. પરંતુ 27 જુલાઈના રોજ રિઝલ્ટ જાહેર થતાં, જેમાં ખૂબ જ સારી મહેનત કરી અને સારું પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓના નામો ન આવતા તેઓને આ રિઝલ્ટ અંગે શંકા ઉત્પન્ન થતાં તેઓએ ન્યાય મેળવવા માટે જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાય આપવા વિનંતી કરવામાં આવી હતી. શેખ મુજફ્ફર, ik najar, Chhota Udepur, Ramesh સત્યની સાથે.
ભારત માતા કે જય! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન!
શું કારણ?
કારણ એ છે કે અમને બી ન્યાય મળી શકે અને જે આવનાર જે ભરતી છે એમાં વેકન્સી વધારે, કેન્ડિડેટને વધારે સિલેક્ટ કરવામાં આવે અને
તો તમારી સમસ્યા શું છે? બીજા રાજ્યમાં વધારે ભરાય છે એમ કહો છો તમે?
હા, રાજસ્થાનમાં 44,000 જેટલા કેન્ડિડેટોને સિલેક્ટ કરવામાં આવ્યા છે અને ગુજરાતમાં ઓછા કેન્ડિડેટોને સિલેક્ટ કરવામાં આવ્યા છે.
જો તમારી માંગણી પૂરી નહીં થઈ તો આગળની શું કાર્યવાહી છે?
આગળ કાર્યવાહી અમે વધારે કરીશું. માંગણી નહીં પૂરી થઈ શકે તો આગળ અમે વધારે કાર્યવાહી કરીશું.
શું નામ તમારું?
મારું નામ છે રાઠવા જયેશકુમાર નરેશભાઈ.
આવેદનપત્ર આપવાનું કારણ છે કે જે અગ્નિવીર આર્મીની ભરતી છે તેમાં બીજા રાજ્યની સરખામણીમાં આપણા ગુજરાત રાજ્યમાં જે બે એઆરઓ છે એમાં ટોટલ 7,000 કેન્ડિડેટ પાસ કર્યા છે અને બાજુમાં રાજસ્થાન રાજ્યમાં જે કુલ પાંચ એઆરઓ છે ત્યાં 44,000 કેન્ડિડેટને પાસ કર્યા છે, તો તે વધારે છે અને આપણા ગુજરાત રાજ્યમાં બે એઆરઓ હોવા છતાં ઓછા કેન્ડિડેટને પાસ કરે એ સરખામણીમાં નથી. જે આપણા ગુજરાત રાજ્યમાં એઆરઓ છે ને એમાં વેકેન્સી વધારવી જોઈએ અને જે કેન્ડિડેટો સારા એવા માર્ક્સે પાસ, સારા એવા માર્ક્સ થાય છે જેમને, તેમને મોકો મળવો જોઈએ, જેથી તેઓ પણ ફિઝિકલ આપી શકે અને એમનાથી મહેનત કરીને એરા જે નોકરી માટેનું સપનું છે તે સાકાર કરી શકે.
તમારી માંગ નહીં સંતોષાય, તમારા આગલા પગલાં શું રહેશે?
અમારી માંગ સંતોષાય તે માટે સરકારશ્રી પાસે મારો વિશ્વાસ રાખું છું અને કંઈક બીજી આગળ કાર્યવાહી તો જે થતી હોય તે યોગ્ય પગલે કરશું.
શું નામ તમારું?
મારું નામ રાજપૂત હિતેન્દ્રસિંહ દલપતસિંહ.
આજે છોટાઉદેપુર જિલ્લાના જે અગ્નિવીરની તૈયારી કરતા વિદ્યાર્થીઓ આજે કલેક્ટર સાહેબ અને એના પછી સાંસદ સાહેબને આવેદન આપવા જવાના છે. મેન વાત કરીએ તો ગુજરાત અને રાજસ્થાનની જનસંખ્યાની મામલે જોઈએ તો ઇક્વલ છે. તો જ્યારે જનસંખ્યા ઇક્વલ છે તો પછી જે અગ્નિવીર કેન્ડિડેટ છે એ રાજસ્થાનને તમે 44,000 આપો છો અને ગુજરાતને 7,000 આપો છો, એ અમારા ગુજરાત માટે બહુ મોટી નાઇન્સાફી છે. તો ગુજરાત સરકાર દ્વારા અમે આપણે કલેક્ટર દ્વારા અને સાંસદ દ્વારા અમે આજે આવેદન આપ્યું છે કે ગુજરાતમાં વધારેથી વધારે અગ્નિવીરમાં સંખ્યા વધારે અને આપણા રાજ્યના અને ખાસ કરીને અમારા છોટાઉદેપુર જિલ્લાના વિદ્યાર્થીઓ અગ્નિવીરમાં ભરતી થાય અને દેશ સેવા કરે એવી અપેક્ષા રાખીએ છીએ.
શું નામ આપનું?
રાઠવા ગોપાલભાઈ ભીખલાભાઈ, એક્સ આર્મી, જય જવાન સૈનિક ફાઉન્ડેશન.